સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતા, આ સૂત્રની સાથે સ્વચ્છતા હી સેવા 2024 કાર્યક્રમનું આયોજન 17મી તારીખથી શરૂ થનાર છે. આ કાર્યક્રમ દરમિયાન તમામ જાહેર સ્થળો, એવા જગ્યાઓ જ્યાં લોકોની અવરજવર રહેતી હોય છે, તમામ સરકારી કચેરીઓ, એની સાફ સફાઈ અને સ્વચ્છતા ઉપર ખૂબ જ ધ્યાન આપવામાં આવશે. એ તમામ જગ્યાઓ ઉપર જે જગ્યાઓ ગંદી હોય છે, જ્યાં કચરો ભેગો થતો હોય છે, એને ક્લિનિંગ ટાર્ગેટ યુનિટ તરીકે આઈડેન્ટિફાઈડ અને ચિહ્નિત કરવામાં આવશે અને સાથે સાથે આ તમામ જગ્યાઓની સાફ સફાઈ પણ સુનિશ્ચિત કરવામાં આવશે. આ સમયગાળા દરમિયાન જે 17મી તારીખથી ચાલુ થઈને 31 ઓક્ટોબર સુધી રાજ્યમાં જે સ્વચ્છતા હી સેવા અભિયાન છે, આ સમયગાળા દરમિયાન તમામ જાહેર જગ્યાઓની સફાઈ અને સ્વચ્છતા સુનિશ્ચિત કરવામાં આવશે. એની સાથે સાથે હું તમામ નાગરિકોને પણ અપીલ કરું છું કે સ્વચ્છતા આપની સૌની સહિયારી જવાબદારી છે, એમાં આપના બધાની ભૂમિકા છે. આપ તમામ આ અભિયાન સાથે જોડાઓ અને જાહેર જગ્યાઓની જે સ્વચ્છતા છે અને સરકારી કચેરીઓની જે સ્વચ્છતા છે એની બાબતમાં સરકારી તંત્ર તો કામ કરશે જ, પણ સાથે સાથે લોકો પણ એમાં સાથે આવે તો ખરેખર આ સૂત્રને આપણે સાકાર કરી શકીશું.